તો તમે આ પ્રસાદીનો જે થાંભલો છે એના તમે દર્શન કરી શકો છો. આ ઉપરના માળે શ્રી Swaminarayan ભગવાન બિરાજતા હતા. એ પ્રસાદીનો ઓળો ત્યાં Swaminarayan ભગવાનના સ્નાન કરતા હતા. તે પ્રસાદીની ચોકડી છે અને ત્યાં દાંતણ કરવા બેસતા હતા. એ પ્રસાદીની બારી આવેલી છે. જો આ બારી તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. આ જ જગ્યાએ મહારાજ દાંતણ કરતા એવી આ પ્રસાદીની બારી છે. શ્રીજી મહારાજના સર્વ લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષ વ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ. તો અત્યારે આપણે આવી ગયા છીએ Swaminarayan સંપ્રદાયનું જે પ્રથમ મંદિર કહેવાય એવું શ્રી Swaminarayan મંદિર કાલુપુર. તો આજે હું તમને દર્શન કરાવીશ શ્રી નરનારાયણ દેવ કાલુપુર ધામ અને મંદિરની અંદર જેટલા પણ મહારાજના પ્રસાદીના સ્થાનો આવેલા છે એના તમને સંપૂર્ણ દર્શન કરાવીશ. તો વિડીયો તમે જરૂરથી એન્ડથી જોજો અને ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો હવે જઈએ છીએ આપણે સૌપ્રથમ શ્રી નરનારાયણ દેવના દર્શન કરવા માટે અને ત્યાંથી પછી જશું આપણે જે મહારાજના જેટલા પ્રસાદીના સ્થાનો મંદિરમાં અવેલેબલ છે ત્યાં દર્શન કરવા માટે. તો આ આપણે પહોંચી ગયા છીએ શ્રી Swaminarayan મુખ્ય મંદિર અમદાવાદ ધામ, એટલે કે Swaminarayan સંપ્રદાયનું પ્રથમ મંદિર. તો અહીંથી અંદર એન્ટ્રી લેવાની છે અને દર્શન કરાવું તમને પહેલાં શ્રી નરનારાયણ દેવ. તો જેવા આપણે આ અંદર એન્ટર થશું એટલે સૌપ્રથમ તમને દર્શન થશે શ્રી કષ્ટભંજન દેવ અમદાવાદ ધામ, અને આ બાજુ તમને દર્શન થશે શ્રી વિઘ્ન વિનાયક દેવ અમદાવાદ ધામ. તો હવે જઈએ છીએ આપણે અંદર અને અંદર પણ તમને હું દર્શન કરાવું છું. તો મંદિરમાં અંદર અત્યારે શણગાર થાય છે. તો અત્યારે વાગ્યા છે સાત ને પંદર અને આઠ વાગે મંદિર ઓપન થશે. તો દર્શન તમને પછી કરાવીશ. એ પહેલાં હું તમને જે મંદિરમાં જે શ્રીજી મહારાજના જેટલા પણ પ્રસાદીના સ્થાનો છે એના હું તમને બધા દર્શન કરાવી દઉં છું અને પછી જ્યારે મંદિર ખુલશે ત્યારે મંદિરના તમને હું દર્શન કરાવીશ. અત્યારે તમને દર્શન કરાવું છું જે મહારાજના જેટલા પણ પ્રસાદીના સ્થાનો મંદિરની અંદર છે એના. તો તમે આ પ્રસાદીનો જે થાંભલો છે એના તમે દર્શન કરી શકો છો. એક્ઝેક્ટ આ મંદિર છે. મંદિરમાં રાધાકૃષ્ણ દેવજીની જે સામે જ આ પ્રસાદીનો થાંભલો છે એના પણ તમે દર્શન કરી શકો છો. જે હરિભક્તોને ખબર હોય કે આ થાંભલાનો શું મહિમા છે એ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવે. તો તમે આ પ્રસાદીનો જે થાંભલો છે એના તમે આ દર્શન કરી શકો છો.
અને હવે આપણે અહીંથી જઈએ છીએ નીચે અને પાછા રંગમોલમાં. રંગમોલમાં પણ જ્યારે મહારાજ જ્યારે અમદાવાદ આવતા ત્યારે જે જગ્યાએ રોકાતા એ પ્રસાદીની જગ્યા છે. જે જગ્યાએ મારે દાંતણ કરેલું છે, જે જગ્યાએ મારે સ્નાન કરેલું છે, એ પ્રસાદીની જગ્યા છે, ત્યાં જઈએ છીએ આપણે. એની પહેલાં આપણે આ જે મંદિર છે, મંદિરમાં તમે એક્ઝેક્ટ આ મંદિરના પટાંગણમાં તમે આ પ્રસાદીની છત્રીના તમે દર્શન કરી શકો છો. આ સામે જે તમે પ્રસાદીની છત્રી જોઈ રહ્યા છો, તમે પહેલાં તમે એના દર્શન કરી લો અને પછી શું મહિમા છે વિસ્તારથી તમને સમજાવું છું. એટલે આ પ્રસાદીની છત્રીના તમે દર્શન કરી લ્યો. અને એક્ઝેક્ટ સામે જો આ મંદિર છે અને મંદિરની સામે જ એક્ઝેક્ટ છત્રી છે, એનો મહિમા છે નીચે લખેલો છે કે આ સ્થળે ભગવાન Swaminarayan પાંચસો પરમહંસો અને હજારો ભક્તો સાથે આ જગ્યાએ પર રંગકુંડ બનાવીને શ્રી નરનારાયણ જયંતિના દિવસે ફૂલદોલ ઉત્સવ કરી ખૂબ રંગે રમ્યા હતા. તો આ જગ્યાએ મહારાજ પાંચસો પાંચસો પરમહંસો સાથે હરિભક્તો સાથે રંગોત્સવ કરેલો હતો. એવી આ પ્રસાદની જગ્યા છે. અને આ સામે તમે બહેનોનું મંદિર પણ જોઈ શકો છો, દર્શન કરી શકો છો. અને આ મુખ્ય મંદિર, મંદિર થોડી વારમાં ખુલી જશે, પછી તમને દર્શન કરાવીશ. તો હવે આપણે અહીંથી જઈએ છીએ રંગમહેલમાં દર્શન કરવા માટે. તો અહીંથી હવે આગળ જઈશું, પાછળ જ રંગમહેલ આવશે. એની પહેલાં પણ એક પ્રસાદીનું સ્થાન આવે છે, તમને દર્શન કરાવું છું. સામે તમે જે આ જોઈ રહ્યા છો એ પણ પ્રસાદીનું લાકડું છે, પ્રસાદીની શિલા છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. આ પ્રસાદીનું લાકડું છે, પ્રસાદીની શિલા છે. જય Swaminarayan, જય Swaminarayan. અને હવે આપણે જઈએ છીએ, એની પહેલાં પણ તમે એક આ છત્રી પ્રસાદીની આવેલી છે, એના પણ તમે દર્શન કરી શકો છો. પહેલાં તમે ચરણ આવીને દર્શન કરી લ્યો અને પછી જે છત્રી છે કે આ ઠેકાણે શ્રીહરિ સંતોની પંક્તિમાં પીરસ થકા વાર ખુરશી ઉપર બેસીને સામા ઉપર બેસી તે લીલાની સ્મૃતિ છે. મહારાજ જ્યારે પીરસતા ત્યારે આ સ્થાને બેસતા, સંતોની જ્યારે પંક્તિ લાગતી ત્યારે આ જગ્યાએ મહારાજ પીરસીને બેસતા, એવી આ પ્રસાદીની છત્રી છે, એના પણ તમે દર્શન કરી શકો છો. હવે જઈએ છીએ એ પ્રસાદીનો જે રંગમહેલ છે કે જ્યાં મહારાજ રહેતા, જ્યારે અમદાવાદ આવતા ત્યારે મહારાજ રહેતા, એવી પ્રસાદીની જે જગ્યા છે કે આ સામે તમે દર્શન કરી રહ્યા છો એ રંગમહેલ કે જે જગ્યાએ મહારાજ જ્યારે અહીંયા અમદાવાદમાં આવતા ત્યારે રહેતા, એવી આ પ્રસાદીની જગ્યા છે. એની પહેલાં આ પ્રસાદીનો જે કૂવો છે કે જ્યાં મહારાજ સ્નાન કરતા, એના પણ તમે આ દર્શન કરી શકો છો.
જો આ પ્રસાદીનો કૂવો છે, એની બાજુમાં મહારાજના જે ચરણારવિંદના પણ તમે દર્શન કરી શકો છો. અને જો અહીંયા લખેલું છે કે આ ઓટા નીચે શ્રીજી મહારાજની પ્રસાદીનો કૂવો છે. શ્રી હરિ જ્યારે જ્યારે અમદાવાદ પધારતા ત્યારે રંગમહેલમાં રહેતા. રંગમહેલ કે સામેનો આ રંગમહેલ છે, રંગમહેલમાં રહેતા અને આ આ કૂવા ઉપર હંમેશા સ્નાન કરતા. તેની સ્મૃતિ માટે આ ઓટો કરાવી ચરણારવિંદ પધરાવ્યા છે. તો આ પ્રસાદીના ચરણારવિંદના પણ તમે દર્શન કરી શકો છો. અને અહીંયા એક શ્રીજી મહારાજની જે પટ પ્રતિમા છે એના પણ તમને હું દર્શન કરાવું છું. તો આ દર્શન તમે કરી શકો છો જે શ્રીજી મહારાજની જે પટ પ્રતિમા છે એના. આ બાજુ વાસુદેવ બ્રહ્મચારી છે, મહારાજ છે, આ બાજુ પણ મહારાજનો ફોટો છે. હવે જઈએ છીએ એ પ્રસાદીના રંગમહેલમાં. હજી દર્શન ખોલવાને હજી અડધી કલાક જેટલી વાર છે, ત્યાં સુધીમાં જેટલા પ્રસાદીના સ્થાનો છે મંદિરમાં એ બધા તમને હું દર્શન કરાવી દઉં છું. અને મોટા મહારાજશ્રી પણ I think આરતીમાં આવે છે, તો એના પણ હું તમને હું દર્શન કરાવીશ આ જ વિડીયોમાં. તો આ પહોંચી ગયા છીએ આપણે પ્રસાદીનો જે રંગમહેલ છે ત્યાં. અહીંથી હવે ઉપર જવાનું છે અને ઉપર જ એ મહારાજના જે પ્રસાદીના સ્થાનો છે કે જે જગ્યાએ મહારાજ સ્નાન કરતા એ પ્રસાદીની જગ્યા, દાંતણ કરતા એ પ્રસાદીની જગ્યા. તો આ ઉપર આપણે રંગમહેલમાં પહોંચી ગયા છીએ અને આ તમે જે દર્શન કરી રહ્યા છો જે જગ્યાના, એ જગ્યાએ મહારાજ જ્યારે અમદાવાદ આવતા ત્યારે આ જ જગ્યાએ ઉતરતા, એવી આ અતિ પ્રસાદીની જગ્યા છે. આ બાજુ દાદા ખાચરના ભગુજી દર્શન કરી શકો છો, વચ્ચે મહારાજના, આ બાજુ ધર્મદેવ ભક્તિ માતા અને ઘનશ્યામ મહારાજના પણ તમે દર્શન કરી શકો છો. અને હવે જે જગ્યાએ લઈ જાઉં છું એ જગ્યાએ મહારાજ દાંતણ કરતા એવી પ્રસાદીની જગ્યા છે. જો આ વાંચી શકો છો કે રંગમહેલના ઉપરના માળે શ્રી સ્વામિનારાયણ ભગવાન બિરાજતા હતા. એ પ્રસાદીનો ઓળો ત્યાં સ્વામિનારાયણ ભગવાનના સ્નાન કરતા હતા, તે પ્રસાદીની ચોકડી છે અને ત્યાં દાંતણ કરવા બેસતા હતા એ પ્રસાદીની બારી આવેલી છે. જો આ બારી તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. આ જ જગ્યાએ મહારાજ દાંતણ કરતા એવી આ પ્રસાદીની બારી છે અને ચોકડી છે. તમને બતાવું છું, સામે તમે જ્યાં દર્શન કરી રહ્યા છો એ જગ્યાએ મહારાજ સ્નાન કરતા એ પ્રસાદીની ચોકડી છે.
અને આ એ પ્રસાદીનો રંગમહેલ છે. તો થોડી જ વારમાં હવે મંદિરના જે દર્શન ખુલી જશે, તો પછી તમને હું મંદિરના દર્શન કરાવીશ. અને મોટા મહારાજશ્રી છે તે આરતી માટે પણ I think આવે છે, શણગાર આરતી માટે, તો એના પણ હું તમને હું દર્શન કરાવીશ. તો થોડો વેઇટ કરીએ છીએ અને પછી જે મંદિર ખુલે પછી તમને હું દર્શન કરાવીશ. આઠ થઈ ગયા છે, તો થોડી જ વારમાં હમણાં દર્શન થશે અને મોટા મહારાજશ્રી પણ આવશે આરતી કરવા માટે, તેના પર તમને હું દર્શન કરાવીશ. તો અત્યારે થોડીક રાહ જોઈએ અને તમને દર્શન કરાવું છું મોટા મહારાજશ્રીના અને નરનારાયણ દેવ. મોટા મહારાજશ્રી તો અત્યારે ભુજ ગયા છે, તો એ તો દર્શન નહીં થાય, પણ તમને હું નરનારાયણ દેવના દર્શન કરાવી દઉં છું અને આરતી થોડા જ વારમાં સ્ટાર્ટ થઈ જશે, આરતીના પણ તમને દર્શન કરાવું છું. Swaminarayan Swaminarayan Swaminarayan. સદગુરુ સ્વામી પ્રભુ જય સદગુરુ સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. ચરણ સરોજ તમારા વંદુ કર જોડી, પ્રભુ વંદુ કર જોડી, ચરણે શીશ ધર્યાથી, ચરણે હારી, પ્રભુ દ્વિજ કુળ તનુધારી, પામર પતિત ઉધાર્યા, વામર પતિત ઉધાર્યા, અગણિત નર નારી, પ્રભુ જય સદ સ્વામી. નિત્ય નૌતમ લીલા કરતાય વિનાશી, પ્રભુ કરતાય વિનાશી.
તો હવે જઈએ છીએ આપણે જે રંગમહેલમાં જે ઘનશ્યામ મહારાજના દર્શન કરવા માટે. ત્યાં પણ દર્શન ખુલી ગયા હશે. તો મેં તમને દર્શન કરાવ્યા, મંદિરની આરતી કરાવી. તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો કે તમને વિડીયો કેવો લાગે છે. જરૂરથી કોમેન્ટમાં બતાવજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. હવે જઈએ છીએ આપણે જે રંગમહેલમાં ઘનશ્યામ મહારાજ છે એના દર્શન કરવા માટે. તો પાછા આપણે રંગમહેલમાં પહોંચી ગયા છીએ અને તમને દર્શન કરાવું છું શ્રી ઘનશ્યામ મહારાજ. તો તમે આ દર્શન કરી શકો છો શ્રી ઘનશ્યામ મહારાજ. અને તમે આ સામે જે છત્રી દર્શન કરી રહ્યા છો એ વચનામૃત છત્રી છે. એક્ઝેક્ટ આ મંદિર છે અને મંદિરની સામે જ આ વચનામૃતની છત્રી આવેલી છે, વચનામૃત છત્રી છે, જે અમદાવાદના વચનામૃત આ જગ્યાએ મહારાજે કરેલા હતા એવી અતિ વચનામૃતની છત્રી છે. તો આ હતું શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર અમદાવાદ ધામ. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. તો સૌને એકવાર જાજા કરીને જય સ્વામિનારાયણ મહાદેવ.